કસરત કરાવવા દેખજો સરખો. Good morning, welcome back to another vlog. જય માતાજી બધાને. અને આજે બુધવાર છે, સોનલ બીચ છે આપણા ખંભાળિયા. સોનલ બીચ છે તો લગભગ બે દી પછી, પણ ખંભાળિયામાં પહેલાં રાખેલી છે, બે દી પહેલાં. તો આજે જો અત્યારે અત્યારે સવારમાં તો વાડી આવ્યો હું. અહીંયા સાંધો મારવાનો છે, લાઈન ફિટ કરીને આમાં ટાંગરો મારવાનો છે, દાણામાં પાણી ચાલુ કરવાનું છે, કરશન પાણી મારશે અને હું ને પતિઓ અને બે જણા જવાના છે ખંભાળિયા મંદિરે, સોનલ માતાજીના મંદિરે. તો હાલો આપણે અહીંયા જવું છે. પહેલાં તો આ કામ પતાવી લઈએ. હાલો તો જો ટાંગરો તો અહીંયા મારી દીધું અને આજે ઠંડી પડે ઘટકાઈ નહીં હોય, પવન દઈએ ઠંડુ ઠંડુ. તો હવે આપણા ત્યાં ધાણા જો ફૂલ આવી ગયા, જોઈ લ્યો સફેદ ફૂલ લાગી ગયા બધામાં અને વર્દી હારી કરી ગયા. આમ તો હવે ભાઈ ઓલા ફેરે જેટલી વર્દી આ ફેરે નથી, ઓલા ફેરે તો ગોઠણ ગોઠણ માથે આવી ગયા હતા. ને અત્યારે ઠંડી બહુ પડે છે. એક તો આ ટી શર્ટ પહેરી બહુ જ ઠંડી પડે. અત્યારે વાગ્યા કેટલા, નવ વાગ્યા છે. અને હવે જવું છે મંદિરે પગે લાગવા, તો પહેલાં નાહી લઈએ. નાહવાનું વિચારી નાવું કેમ, ઠંડી બહુ છે આજે. અને પતિયાને ફોન કર્યો હતો, હજી તો હજી વાળો ઉઠ્યો, નવ વાગ્યા છે. તો આપણે જઈએ. હાલો નાહવાનું કંઈક પ્લાન બનાવીએ ને પછી જઈએ મંદિરે પગે લાગવા અને તમને દેખાડું બધું કેવું બધું છે. આ બાજુ આપણે જો ગાજર અને ઝીંઝી વર્દી કરી ગઈ સારી એમ તો પાણીને હમણાં દીધું યુરિયા ખાતરને. અને આ આપણા મૂરા મૂરા હમણાં રોજ ખાઈએ છીએ, જો મસ્ત થઈ ગયા, ખાવા જેવા થઈ ગયા છે, પાંદડા મસ્ત છે. ઠંડી પડે ઘટે નહીં આજે. હાલો ઘરે નીકળીએ. અને આ બાજુ છોકરાઓ પતંગ ઉડાડે, એના સામે વાં દેખાતો છે ઉપર મકર સંક્રાંતિ આવે, ચાલુ થશે, બધાને રજા પડશે એટલે પતંગ ઉડાડવાનો. ઓહો, હાલો આપણે નીકળી ઘરે. તો આજે પતંગ ઉડાડવાનું ચાલુ છે. ભાઈ તો ઉડાડે છે, ઉડાડ હાલ હાલ ચડાવજો. હા બાજ લે એવો કે આ તો ગયા વર્ષનો છે ને ભાઈ. હા વાં પકડાય પીછે, અહીંયા હું ધોઈડો આવે છે. હા દક્ષુભાઈ ફિરકી પકડીને ઉભો છે, ફિરકી વીટ વીટ વીટ. હાલ ઉડાડજો. હવે કા ઉડતો નથી. આ માં પકડી રાખે ને બધા. હું ખેંચીશ અહીંયાથી, તું તું દોર મૂકી દે. મોબાઈલ ને પકડો તારી દોર પકડી ભાને પકડ બસ. હું કહું ને તઈ ઉડાડજો. વન ટુ થ્રી ઉડા. હા હા એમ. હાલ થોડોક મૂક, ઢીલું મૂક.
આટલે જ બોર્ડ ઉડાડ્યું.
એટલામાં હું વરે
એટલામાં જ વરે.
હા ના વરે એટલામાં
વરે વરે.
મસ્ત ઉડે. હમણાં નીચે આવી જાય, એટલામાં પડી જાય નીચે. થોડોક જવા દે ઉપર.
આડો રહ્યું છે ને
જરાક ના ઉડાવે ઉડાવે. દક્ષુભાઈ શું કરો? દક્ષુભાઈ વીટાઈ ગયું ને? નીચે મૂકી દે, નીચે મૂકી દે. હવે તો હવે બીજી હે કોણ લાવ્યો ફિરકી? ફિરકી કોણ લાવ્યો? હા, આપણે લેવી ને. હે, આપણે આજે ખંભાળી જશું, સોનલમાના મંદિરે પગે લાગીને પછી લઈ આવશું. તારા બાજ લેવો ને બાજ. હે જોતા ને શોખ તો હજી હવે આજે પડી ગયા ને નીચે બધા. હું ઉતાર લે એટલે ચગાવવાનું હોય. દક્ષો એના કર લે. હાય ધૂળ બના નાખ. નહીં નહીં કરતા, નથી કરતા. હલે હલે હાલો કસરત કરો. દેખજો સરખો. સૂર્ય નમસ્કાર. હે સૂર્ય નમસ્કાર કરો. હા, મોટું અધર કરવાનું હે, મોરલાન જેમ આમ. હા એમ, હા એમ, હા મોઢું આ અધર અધર ને આમ મોઢું આખું અધર. એટલે એમ નહીં, ઓલો પેલું એમ કર. હા બસ હવે મૂકો. હે રોહિતા મૂક ઘણું. હા તકસો. હાજી તો જો નાહી ધોઈને થઈ ગયા રેડી અને કંઈક આવા કપડાં પહેર્યા, દેખાડું જોઈ લે. પહેરે છે, એના ઉપર જર્સી પહેરી, ઠંડી લાગે છે. ને હજી બૂટું પહેરવાના બાકી છે. દક્ષુભાઈ તો આજે શું લેવાનો છે? પતંગ. પતંગ લેતા આવશો ને આપણે બૂટું જો આમ ખાટલા ઉપર પડી પહેરીને નીકળીએ. પતિયાનો ફોન આવી ગયો છે. હાલો હવે કાંઈ કાંઈ નીકળીએ અહીંયાથી. ખંભાળિયા જવા માટે નીકળી ગયા છે, રસ્તામાં જઈએ ને આ ભાઈ જો ચાલે. હાલો તો હવે ડાયરેક્ટ મંદિરે જઈને મળીએ.
નામ નોંધાવી શકશો જેની સૌ નોંધ લઈએ. ભાઈઓને નમ્ર વિનંતી કે મા સોનલનો આ સોમો જન્મોત્સવ છે એ ભગવાન.
અત્યારે જો લાઈનમાં ઊભા છીએ અને પ્રસાદ લેવા હતું, લાઈન જોઈ લો. તો જો પ્રસાદ લઈ અને હવે નીકળી ગયા છીએ. હવે ક્યાંક જવાનો પ્લાન બનાવીએ છીએ, ક્યાં જાય કઈ નક્કી નથી. નીકળી ગયા અહીંયા. હા, દેવાનું પતિયા અમે ત્રણ જણા. ટ્રાફિક બહુ જ આજે તો, ગાડી આપણી પડી આગળ. હવે ક્યાંક જવાનો વિચારીએ, ક્યાં જાય હવે થોડીક વાર પછી તમને કઈ. હાલો.
હાલો તો જો રિલાયન્સ માટે આવી ગયા છીએ, રિલાયન્સ મોલમાં ફરવા હતું ત્રણ જણા. હાલો હાલો, પકડતા કેમેરા પાછળ
अगला होता है, अच्छा देखो होता है।
આગળથી લઈ લે. હાલો, અહીંયાથી છે ને. હાલો, આજ તો ખાણા પિઝા ખાણા, બર્ગર પછી પછી ગુજરાતી તો પછી નહીં પછી મજા અત્યારે કેટલી.
રાઈટ ટાઈમ નથી ગયો.
હાલો તો જો રિલાયન્સ મોલે પૂગી ગયા. જોઈ લે રિલાયન્સ મોલ. કેટલા ટાઈમ પછી આવ્યા છે અમે, લગભગ ચાર પાંચ વર્ષ પહેલા આવ્યા છે. હે,
તો કામ ચાલુ
કામ ચાલુ કરી દઈએ.
આપણે જર્સી રાખે તો ગરી મેં
હે
જર્સી તને કોઈ અડે ના કરી નારી મોલ મેથી જેટલી મારી પડે.
ના ભાઈ ના, રાખતા હાલો ચાલો.
એવું હું ભાઈ રાખી દે.
એ તો ભાઈ બેઠો છે ને અહીંયા.
ના ના, એવું તો
હાલો જો મોલે આવી ગયા અને અહીંયાથી એન્ટ્રી છે રિલાયન્સ માર્ટ. હો ભાઈ, કઈ બાજુ હે એન્ટ્રી? પૂછતા ચાલો.
કામ ચાલુ એટલે
एंट्री किधर से है भैया?
એન્ટ્રી ક્યાં? એન્ટ્રી કિધર હે? એન્ટ્રી કિધર?
उस तरफ से, वहां से किया आगे से राइट।
આગે છે રાઈટ.
હજી અહીંયા કામ ચાલુ છે. અરે સામે. હાલો તો જો એન્ટ્રી તો જડી ગઈ, અહીંયાથી એન્ટ્રી છે. હવે અંદર રેકોર્ડિંગ અલાઉડ છે કે નથી હવે જોવું પડશે.